નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 9મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કપાસમાં તો બહુ નહીં હોય એવી આવક મિત્રો છે. મિત્રો, 25 ફેરી જેવી ભારીની આવક છે મિત્રો, અને ત્રણ આ બાજુ વાહન પડ્યા, ત્રણ વાહનની આવક છે. ચાલો જાણીએ આવી કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હરાજીનું કામકાજ શરૂ.
હાલો સહદેવ, હાલો 1411 રૂપિયા, 1411માં એમાં તો બોણી કરવી હે. હે 1411માં લોકો રામામાં.
1411 રૂપિયાનો ભાવ થયો. એક રિક્ષાનો પાલ છે મિત્રો, 1411 રૂપિયામાં આ વેચાણો છે.
એના 15 રૂપિયા, 1591માં લઈ રામામાં.
1591 રૂપિયાનો ભાવ થયો છે. 1591 રૂપિયામાં સુપર માલ છે. આમાં માલમાં કાંઈ ઘટે એમ નથી. 1591 રૂપિયામાં આ માલ વેચાણો છે.
26, 31, 36, 41, 46, 1646 લઈ રામામાં.
1646 રૂપિયાનો ભાવ થયો છે. 1646 રૂપિયામાં વેચાણો છે. એક નંબર કપાસ છે. 1646 રૂપિયાનો ભાવ થયો છે. કપાસમાં કાંઈ ઘટે એમ નથી. સુપર ક્વોલિટી, કાંઈ માલમાં ન ઘટે. એક
1500 વાળો છે, ગોઠવનું કેમ પૂરા તોડવા. 50 ઓછા કરી દે ને. લાવ 51, લાવ 51.
991 રૂપિયાનો ભાવ થયો છે ને નબળો કપાસ છે મિત્રો. 991 રૂપિયાનો ભાવ થયો છે. આવડો કપાસ એક ભારી વેચાણી 901 રૂપિયામાં વેચાણી છે અને બધા મીડિયમ કપાસ જ આવેલા છે ભારીમાં. ને ચાલો પાલમાં જઈએ, કેવા રહીએ છે આજના ભાવ.